ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારવાર મિત્રો દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ પાસ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતું હોય. મિત્રો અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના સારા ચોઘડિયાની પણ માહિતી હોય. એટલે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો અમારી ચેનલ દ્વારા અલગ અલગ જગ્યાના દેવી દેવતાઓના દર્શન પણ રજૂ કરવામાં આવતા હોય તે જેમાં કે ગોઢાણા ગામની અંદર બિરાજમાન વીર વાછરા દાદાના દર્શન રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. તો તે વિડીયો પણ મિત્રો તમે જોજો કે જે જોવાથી ઘરે બેઠા વીર વાછરા દાદાના દર્શન કરીએ અને એ દર્શન કરવાથી આપણા દરેકની મનની મનોકામના સિદ્ધ થાય. મિત્રો આજના પંચાંગની જો આપણે વાત કરીએ તો આજનુ પંચાંગ એટલે કે આજે તારીખ નવ અગિયાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે કારતક વદ અને પાંચમ છે અને રવિવાર છે. મિત્રો ત્રીજ અને ચોથ કાલે ભેરા હોવાથી આજે પાંચમ તિથિ થઈ જાય છે અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન આવે છે અને મિથુન રાશિમાં જન્મેલા બાળકની નામ રાખવા માટેના અક્ષર મિત્રો ક, છ અને ઘ આવે છે. આ અક્ષર ઉપરથી નામ રાખવાના હોય. મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની જો આપણે વાત કરીએ તો આજે સવારે આઠ વાગ્યાથી શરૂ થઈ અને નવને એકવીસ મિનિટ સુધી ચલ ચોઘડિયું રહેશે. તેના પછી નવને બાવીસ મિનિટે શરૂ થતું લાભ ચોઘડિયું કે જે દસને તેતાલીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે દસને ચુમ્માલીસ મિનિટે શરૂ થઈ અને બારને ચાર મિનિટે સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે એકને છવ્વીસ મિનિટે શરૂ થઈ અને બેને સુડતાલીસ મિનિટે સમાપ્ત થાય. એટલે મિત્રો આજના આ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું કે ધાર્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન નથી આવતું અને કાર્યમાં આપણને સિદ્ધિ મળે છે. એટલે મિત્રો આવી જ ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને મળતું રહે એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એની હારોહાર મિત્રો આપણા ઘર પરિવારમાં કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે મંગળ દોષ, ભૂમિ દોષ, ગ્રહ દોષ હોય કે નાગદોષ હોય, પિતૃ દોષ હોય તો કયા પ્રકારના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. મિત્રો આપણને જે માહિતી રજૂ કરીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાઈ જાય તેવી જ રીતે રજૂ કરવાની અમારી મહેનત હોય છે. એટલે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા તથા હંમેશાનું પંચાંગ મેળવવા, અલગ અલગ ધાર્મિક જગ્યાના દર્શન કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી ચેનલ હારે જોડાઈ જજો.
કે હંમેશા માટે અમારી ચેનલ હારે જોડાઈ અને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.